Be goodbye, my love.
So guys, હું બહાર ગઈ હતી બપોરે, કામ હતું એટલે, ને એવી પછી જમી લીધું ને બસ બેઠી હતી. હવે દૂધ લેવા ગઈ હતી કેમ કે ચા ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને હવે. મતલબ આવ્યો તો પાંચ છે, પણ આમ ચા પીવાનો ટાઈમ થઈ ગયો, ચા પીવાનું મન થયું એટલે હું ચા પીશ. લિફ્ટમાં થોડોક લોચો હોય એવું લાગે છે, પણ ભાઈ હાલે તો હે, એટલે વાંધો નથી. હેલો ગાઈસ, તમે નાસ્તો કરી લીધો ને થોડીક મંદિરની સાફ સફાઈ કરી. મારા ફ્લેટમાં અહીંયા કિચન પાસે મંદિર છે ને, તો એ આવ્યા ત્યારની પૂજા નથી થતી એમ ઘરમાં. તો મેં આજે વિચાર્યું કે લાવ સાફ કરી નાખું ને એમાં અંદર શું કહેવાય, ભગવાન હતા તો ખરી જ તે, રાધા કૃષ્ણ અને કાનુડા બે હતા, બટ થતી નહોતી એમ પૂજા. કન્ફર્મ કરવાનું હતું કે એ દિશા બરાબર છે કે નહીં એમ પૂજા કરવા માટે. તો કન્ફર્મ કરી લીધું ને બધું સેટઅપ કરી લીધું ને આજે પૂજા કરી. જો તમને બતાવું, વેઇટ અ મોમેન્ટ. જો આ રાધા કૃષ્ણ છે ને આ કાનુડા નાના અમથા. કાંઈ નહીં, બસ રેડી થઈ છું ને હવે જાઉં છું ઇસ્કોન. કેટલા ટાઈમથી નથી જઈ, એક એક બે મહિના જેવું થઈ ગયું લગભગ નથી ગઈ એમ, કે કોઈ ટાઈમ જ નથી મળતો એમ. આમથી આમ બધું ફ્લેટનું હતું ને બીજું બધું જોબનું બી હતું. તો આજે એમ થયું કે ના લાવ જઈ આવું એમ, તો જાઉં છું. બોડી દુખે આખું, ખબર નહીં કઈ કેમ, બટ તો બી જઈશ. આજે બી સ્કાય બહુ મસ્ત છે, બતાવું ખમો. જો કેવું મસ્ત સ્કાય છે, રોજ રોજ અલગ નજારા જોવા મળે અહીંયા હો તમને. કાલે બી બહુ મસ્ત હતું.
ગાઈસ, હું પાછી આવી ગઈ દૂધ ગરમ કરવા. તો છે ને, આજે ઇસ્કોન ગઈ હતી હું, તો મજા આવી એમ. ઇસ્કોનમાં કેટલા ટાઈમ પછી ગઈ હતી હું, તો બહુ મજા આવી એમ. એટલે એવું કોઇન્સિડન્સ થઈ ગયું કે, એટલે મારે દર વખતે થાય જ છે, હું ગમે એ કપડાં પહેરી જાઉં ને તો રાધા કૃષ્ણ અને શ્રીનાથજી એ, મતલબ મેં જે કપડાં પહેર્યા હોય ને, જે કલરના કપડાં, એમાંથી રાધા કૃષ્ણના અને શ્રીનાથજીના જે વસ્ત્ર હોય ને એ મેચ થતા જ હોય એવી રીતે. એટલે કહેવાય તો નહીં આ વસ્તુ, બટ હું શેર કરું છું કે આવું થાય જ તે એમ મારી સાથે. એટલે એ સારી વાત છે ને હું રાધા કૃષ્ણથી બહુ જ કનેક્ટ છું અને બસ મને બહુ ગમે છે એમ રાધા કૃષ્ણની ભક્તિ કરવીને એવું બધું એમ. પહેલેથી એવું જ છે એમ. મારા બા બી ઠાકોર, મારા બા પાસે બી શું કહેવાય, ઠાકોરજી હતા એમ, એની સેવા કરતા ને મેં બી કંઠી પહેરેલી જ છે જો. એટલે મેં વૈષ્ણવ જ છું એક જાતની, તો કૃષ્ણ ભગવાનથી લગાવ હોય જ ઓબ્વિયસલી. તો હા, મજા આવી, થોડીક ઇમોશનલ બી થઈ ગઈ, કેમ કે આટલા ટાઈમ પછી હું ગઈ તો એવું. તો હા, શાંતિ મળી એમ, સુકૂન મળ્યું. ભલે ભજનને એવું કરતા હોય, બહુ અવાજ થતો હોય, પણ એ અવાજમાં બી આપણને શાંતિ અને સુકૂનનો અનુભવ થાય. એટલે એવું બધું હતું, મજા આવી. બસ પછી પછી આવીને જમ્યું કોબી બટેટાનું શાક ને રોટલી, કોબી બટાટાનું શાક ને રોટલી, કેમ કે મોડું થઈ ગયું હતું ને તો આવીને ભૂખ લાગી હતી એકદમ, તો એ ફટાફટ બનાવીને અમે જમી લીધું એવી રીતે. બસ હવે દૂધ ગરમ કરું છું અને સૂઈ જાઉં. ઓકે, કાલે જવાનું છે કામથી બારે, તો વહેલું ઉઠવાનું છે. Bye, Radhe Radhe, take care.